નમસ્કાર દર્શક મિત્રો, સીઆરપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડી તાલુકાના સાંકડીબારી ગામે રૂઢિગત ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું. સંવિધાનિક કલમ તેર ત્રણ ક, કલમ બસો ચુમ્માળીસ એક, અનુસૂચિત પાંચ હેઠળ રૂઢિગત ગ્રામસભાનું કાર્યક્રમ કરવામાં આવ્યો. સાંકડીબારી ગામના ગ્રામજનો દ્વારા રૂઢિગત ગ્રામસભામાં ઠરાવેલ ઠરાવ નંબર એક ઓબ્લિક બે હજાર પચીસથી આઠ ઓબ્લિક બે હજાર પચીસ સુધીના ઠરાવોનું અમલવારી કરવા માટે નસવાડી મામલતદાર શ્રી અને તાલુકા વિકાસ અધિકારી શ્રીના માધ્યમથી ભારતના મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને ઠરાવની કોપી મોકલીને અમલવારી કરવાની ભલામણ કરવામાં આવી. આ પ્રસંગે સાંકડીબારી ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહીને સહયોગ આપ્યો હતો. છોટાઉદેપુર જિલ્લા બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.
આજરોજ અમે નસવાડી તાલુકાની અંદર આવેલું જે સાંકડીબારી ગામ છે, એ સાંકડીબારી ગામના ના સર્વના સહમતિ મતથી રૂઢિગત ગ્રામસભા બનાવવામાં આવી છે, ગઠન કરવામાં આવી છે અને એક છ બે હજાર પચીસના રોજ એનો ઠરાવ કરવામાં આવ્યો છે. પણ એમને પત્ર વ્યવહાર કરવા માટે, એમને જાણ કરવા માટે અમે આજે તાલુકા વિકાસ અધિકારીને અને મામલતદાર સાહેબશ્રીને અમે જાણ ખ- કરવા માટે એક પત્ર વ્યવહાર કર્યો છે. એમને તમામ કોપી આપી છે. અમે અલગ અલગ જગ્યા તો ઘણી જગ્યા મોકલ્યું છે, પણ અમને અહીં ખાસ આમાં તાલુકા લેવલનું છે એટલે અહીંયા જાણવા માટે અમે આવ્યા છે અને સર્વ ગામના લોકો બધા ભેગા થઈને આવ્યા છે અને સર્વ સહમતિથી બનાવવામાં આવી છે. અને ભારતના બંધારણની અંદર ત્રણ ત્રણ અરે તેર ત્રણ કો અને બસો ચુમ્માલીસ એક પાંચમી અનુસૂચિ વિસ્તાર લાગે છે અને ઓગણીસો ને સન્નુંનો જે પેસા કાનૂન લાગુ છે એને લાગુ કરવા માટે અમારો એક પ્રયત્ન છે. એટલે કહેવાનો મતલબ, અમારા વિસ્તારની અંદર જે અલગ અલગ પ્રકારના ઉદ્યોગના નામે, ડેવલપમેન્ટના નામે અમને હેરાન કરે છે, પરેશાન કરે છે, તો અમારી જમીન કેવી રીતે બના બસાવીએ, અમારા જંગલ કેવી રીતે બસાવીએ, અમારા વિસ્તાર કેવી રીતે બસાવીએ, એના માટે અમે સર્વનો સંમતિથી આજે ગઠન કરવામાં આવ્યું છે અને સાહેબને અમે પત્ર લેખિતમાં આપી દીધો છે. અને અમારો જે એક સો અને બે હજારના પચીસના રોજ આ અ, સભા અ, યોજી હતી. અને મારું નામ છે ડુંગરાબીલ પિન્ટુભાઈ.